યોગી વિદ્યાપીઠના સાડત્રીસમાં વાર્ષિક દિન ઉપલક્ષ્યે જ્ઞાનવર્ધિની પ્રદર્શન ખુલ્લું મુકાયું, જેમાં વિશિષ્ટ પ્રકારનું આનંદ સાથે જ્ઞાનવર્ધક કરનારું અનેરું શૈક્ષણિક પ્રદર્શન જ્ઞાનવર્ધિની અનુપમ મિશન સંચાલિત યોગી વિદ્યાપીઠના સાડત્રીસમાં વાર્ષિક ઉત્સવ નિમિત્તે પ્રજ્ઞાન તીર્થ સર્વાંગી શિક્ષણ સંસ્થાન ખાતે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ખુલ્લું મુકાયું હતું. અનુપમ મિશનના પ્રમુખ સદગુરુ સાધુ પરમ પૂજ્ય અશ્વિન દાદા, યોગી વિદ્યાપીઠના કુલગુરુ પરમ પૂજ્ય રતિકાકા, Chief Executive Director Doctor N C Patel અને મહાનુભાવો આચાર્યોની ઉપસ્થિતિમાં ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદના માનનીય મંત્રી શ્રી કેડી પટેલ સાહેબને હસ્તે રિબિન ખોલી દીપ પ્રગટાવીને આ પ્રદર્શનીનું ઉદ્ઘાટન થયું હતું. સમારોહ પ્રમુખ ડોક્ટર રતિકાકાએ આમંત્રિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. ઉદ્ઘાટક શ્રી કેડી પટેલ સાહેબે વિદ્યાર્થીઓની પ્રતિભા નિખારવા સંસ્થા દ્વારા થયેલ આયોજનની સરાહના કરતા કાર્યક્રમની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. સમગ્ર પ્રદર્શન નિહાળી વિદ્યાર્થીઓની અલૌકિક ક્ષમતા અને સામર્થ્ય તેમજ તેઓ પાછળ જહેમત ઉઠાવનાર, માર્ગદર્શન કરનાર શિક્ષકોને ખૂબ બિરદાવ્યા હતા. પહેલા દિવસે જ હજારોની સંખ્યામાં નગરજનોનું મહેરામણ એકત્ર થયું હતું, જેઓએ આ અનુપમ પ્રદર્શનીની ખૂબ સરાહના કરી હતી.
જી, આપનું નામ?
અનુપમ મિશન સંચાલિત યોગી વિદ્યાપીઠની વિવિધ વિદ્યા સંસ્થાઓ તેનો સાડત્રીસમો વાર્ષિકોત્સવ એક આનંદ સાથે જ્ઞાનવર્ધન કરનારી પ્રદર્શની જ્ઞાનવર્ધિની નામે કરી રહ્યું છે. અહીંયા આનંદ બાલવાડી, જ્ઞાનયજ્ઞ વિદ્યાલય, મિત્ર પુનર્વસન કેન્દ્ર, Information Technology Centre, Akshar Purushottam Technical Institute જેવી વિદ્યા સંસ્થાઓના છસોથી વધારે વિદ્યાર્થીઓ અને લગભગ દોઢસો જેટલા શિક્ષકોએ ખૂબ મહેનત કરી, જહેમત ઉઠાવીને સૌને મજા પડે, સૌ ઉંમરના બાળકો, યુવાનો, વડીલોને રસ પડે એવી પ્રદર્શની ગોઠવી છે. શૈક્ષણિક પ્રદર્શની છે, પણ સાથે સાથે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રમતો રમીને પણ સૌ કોઈ લખલખ આનંદ લૂંટી રહ્યા છે. પ્રજ્ઞાન તીર્થ સર્વાંગી શિક્ષણ સંસ્થાન એક અલાયદું એક શૈક્ષણિક સંકુલ છે, જે જૂના મોગરી આણંદ વિસ્તારમાં આવ્યું છે, મોગરી આણંદ રોડ પર. અને આ સંકુલમાં ભણનારા વિદ્યાર્થીઓએ એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ જ્ઞાનવર્ધિની પ્રદર્શન વાર્ષિકોત્સવ નિમિત્તે યોજ્યું છે, જેમાં અત્યાર સુધી અનેક શાળાઓના વિદ્યાર્થીઓ, કેટલાય વાલીઓ, નાગરિકો, ખૂબ મોટી સંખ્યામાં પ્રેક્ષકો પધાર્યા છે અને હજુ પણ એ મહેરામણ ઉમટી રહ્યું છે અને આજે એનો છેલ્લો દિવસ છે. ગઈકાલથી એનો આરંભ થયો ત્યાં સુધીમાં ઘણા બધાએ તેનો મુલાકાત લઈને પોતાના જ્ઞાનમાં સમૃદ્ધિ મેળવી છે. આવા પ્રદર્શનીમાં સૌ કોઈ આવ્યા છે અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં, ઉમંગમાં વધારો કરે છે, તેના માટે સંસ્થા ખૂબ ખૂબ આભારી છે. અને અમારા ગુરુજી અનુપમ મિશનના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજીની ભાવના રહી છે કે વિદ્યાર્થીઓમાં રહેલી છુપી શક્તિને પ્લેટફોર્મ આપીને એને વિકાસ આપીએ, તેના સર્વાંગી ઘડતર માટેના પ્રયત્નો કરીએ. બસ એ જ અભિગમને ધ્યાનમાં રાખીને આ વર્ષનો વાર્ષિકોત્સવ એક વિશિષ્ટ પ્રકારની શૈક્ષણિક પ્રદર્શની સાથે યોજાયો છે, જેનો સૌ કોઈ લાભ લઈ રહ્યા છે અને સૌને ખૂબ જ ગમી રહ્યું છે, ખૂબ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.